હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટના ગળ્યા પુડલા બનાવીએ. સૌ પ્રથમ ગળ્યા પુડલા બનાવવા માટે એક તપેલીમાં થોડો ભાગેલો ગોળ અને તેની અંદર પાણી ઉમેર્યું છે. અહીં મેં દોઢ વાટકી જેટલો ગોળ લીધો છે, તેને હાથ વડે થોડો ભાગી લઈશું અને ત્યારબાદ આ રીતે બ્લેન્ડર ફેરવી તેને મિક્સ કરી લઈશું. અને તેમાં થોડું થોડો આ રીતે લોટ ઉમેરતા જઈ તેને પણ બ્લેન્ડર વડે મિક્સ કરી લઈશું. અહીં મેં જેટલો ગોળ લીધો હતો તેટલો જ લોટ લીધો છે. તમે અહીં ગળપણ તમારી ઈચ્છા મુજબ રાખી શકો છો અને અહીં તમે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી શકો છો. આ રીતે બ્લેન્ડરમાં બરાબર મિક્સ કરી લીધા બાદ તેનું સ્મૂથ બેટર તૈયાર થઈ જાય છે. હું તો આ જ રીતે પુડલા બનાવું છું, તમે કઈ રીતે બનાવો છો તે તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ઢાંકીને તેને અડધો કલાક માટે રહેવા દઈશું, માટે થોડો ઘણો ગોળ રહી ગયો હોય તો તે પણ સારી રીતે ઓગળી જાય. પુડલા માટે તવો ગરમ કરી લીધો છે, ત્યારબાદ થોડું તેલ ઉમેરી બધી બાજુ ફેલાવી દઈશું અને એક ચમચો ભરી અને પુડલા માટેનું બેટર જે તૈયાર કર્યું છે તે તેમાં રેડીને વિડીયોમાં બતાવ્યા મુજબ પાથરી લઈશું. અહીં આ પુડલા થોડાક જાડા હોય તો જ સારા લાગે છે. પુડલા પાથરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. તમારું બેટર ખૂબ સારી રીતે બન્યું હશે તો તમે જોઈ શકો છો આ મુજબ જાળી પડેલી જોવા મળશે અને ઉપરની થોડીક બાજુ ચડી જાય ત્યારબાદ આપણે તેમાં થોડુંક તેલ ઉમેરીશું અને તેલ ઉમેરી દીધા બાદ આ રીતે તાવેથાની મદદથી બધી બાજુ થોડી થોડી ઉથલાવીને ચેક કરી લઈશું. જો આપણો પુડલો એક સાઈડથી ચડી ગયો હોય તો આપણે તેને તાવેથાની મદદથી ફેરવી અને બીજી બાજુ ચડવી લઈશું. પુડલાને ફેરવતી વખતે બહુ ઉતાવળ કરવી નહીં, પરંતુ તમારે એક બાજુ થોડો ઊંચો કરીને ચેક કરી લેવો. ત્યારબાદ જો તમે આ રીતે તેને ફેરવશો તો તમારા પુડલા ક્યારે પણ નહીં તૂટે. એ જ રીતે અહીં મેં બીજો મોટો પુડલો પાથરી દીધો છે. પુડલાની સાઇઝ તમે તમારી મરજી મુજબ રાખી શકો છો. અને તેને બંને બાજુ આ જ રીતે શેકીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો અહીં આપણા એકદમ સોફ્ટ અને જાળીદાર પુડલા બનીને તૈયાર છે. તમે ઈચ્છો તો તેને પતલા અને ક્રિસ્પી પણ કરી શકો છો, પરંતુ આ રીતના પુડલા બધાને પસંદ આવતા હોય છે, માટે હું તેને થોડાક જાડા જ રાખું છું. અહીં મારા પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. તમને જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરો.